ઉનાળાની કાળજાળ ગરમીનો પ્રારંભ થયો છે તો એક તરફ સિંચાઈના પાણીની મુશ્કેલીને લઈને દિયોદર લાખણી કાંકરેજ અને ડીસા પંથકના ખેડૂત આગેવાનો કાંકરેજના ચાંગા પંપિંગ સ્ટેશને એકઠા થયા છે અને ત્યાં ધારણા કર્યા છે ખેડૂતોની માગણી છે કે ઉનાળાની સિઝનને લઈને સુજલામ સુફલામ કેનલોમાં પાણી છોડવામાં આવે અગાઉ પણ રજૂઆત કરી ચૂક્યા છે પરંતુ ખેડૂતોની આ રજૂઆતનું પરિણામ શૂન્ય છે એટલે ચાર તાલુકાના ખેડૂતો આગેવાનોએ ચાંગા પંપિંગ સ્ટેશન ખાતે ધારણા કરીને

હવે અમારે બાજરીનું ભય વાવેતર કરેલું છે એ થેલી જેવું હવે શંકરભાઈ એવું બોલેલા કે તમને ઉનાળું પાણી પૂરેપૂરું મળશે હવે પાણી બંધ કરેલું છે લગભગ ઘણા દસ દિવસથી અમારે બાજરી બધી બળે છે પશુઓનો સારો બળે છે હવે અમે દોઢ લાખ બે લાખનો ખર્ચો કરેલો છે હવે એમાં અમારે કોઈ વળે અમ છે નહીં જો આ સરકાર નહીં હોબળે તો અમારે આત્મહત્યા અથવા તેઓથી જગ્યા છોડીને જવાનો વારો આવ્યો છે બરોબર અને અત્યારે અમે અહીંયા બેસું જ્યારે પાણી ચાલુ કરશે ત્યારે અમે ઘરે જઈશું ઘરે શું કામ છે પાણી છે ને પાણી વગર કોઈ મોટર ચાલુ કરવાની નથી કોઈ પાણી વાળવાનું નથી કોઈ પશુઓને નાખવાનું નથી તો ઘરે જઈને શું કરશું બરાબર પેલા અને અત્યારે પાણી છે ડેમમાં તો અમે માગીએ છીએ જો પછી એ ડેમમાં પાણી હશે ને વરસાદ આવશે તે પાણી વેડ દરિયામાં જશે તો આના કરતો ખેડૂતોને આપો

સરકારશ્રીએ જાહેરાત કરી હતી એના અનુસંધાને ઉનાળે અમે ખેડૂતોએ વાવેતર પણ કર્યું હતું અચાનક સુજલામ સુફલામ અને તળાવોમાં પાણી બંધ કર્યું એના અનુસંધાને અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું અમે રજૂઆત કરી કે તાત્કાલિક ચોકા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરી અને સુજલામ સુફલામ અને તળાવમાં પાણી નાખે પણ હજી સુધી નાખ્યું નથી એના અનુસંધાને અમે અત્યારે ધરણા ઉપર બેઠા છે ચોગા પમ્પિંગ સ્ટેશને અમે શ્રીને કહેવા માગીએ છીએ કે તાત્કાલિક ચોગા પંપિંગ સ્ટેશને છ પંપ ચાલુ કરી અને એક મહિના માટે અમને ઉનાળાનું પાણી આપે એવી મારી માગણી છે જ્યાં સુધી અમને પાણી ચાલુ નહીં કરે ત્યાં સુધી ચોગા પમ્પિંગ સ્ટેશને અમે ધરણા ચાલુ રાખવાના છ અને સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે આ ખેડૂતોની વેદના સમજી અને તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે એવી અમારી માગણી છે પંદર થેલી બાજુ વાવેતર કર્યો છે અમે સાહેબ કહેવાતી કર્યો છે કે આ બધું પોણી વાવેતરવાળી કીધું પોણી મેં કાંઈ હાલ છો અમે પશુ મારા બધે મરી રહ્યા છે પોણી વગેરે આખી બાજરી બળી જઈ ત્યારે બાજરી બધી ખેડવા દાડાયા છે પોણી આવ્યું દહ મહિના મહિનાથી પંદર દાડે હેરાન થતો પોણી આવતો નથી કરતું બિલકુલ ભાઈ જે પંદર ઠેલી બાજુ અને એને કહેવાતી ભાઈ છે ને બાજરી બધું મારી બળી જતી હતી અને એ બાજુ બધું બળી જાય ત્યારે ઢોર ભૂખી મરી જાય સાર બધું તો બધું ખેતરમાં બળી ગયું કોઈ છે નહીં ત્યારે મારા ખેતરમાં તમે શું કર્યું અમે

કે આ સાલ ઉનાળામાં પાણી તમને આપવામાં આવશે અને તમે જેટલું વાવેતર કરવું હોય એટલું કરી શકો છો સીએમ ભૂપેન્દ્રભાઈએ પણ બોલેલા શંકરભાઈ પણ બોલેલા અને શંકરભાઈ એવું બોલેલા કે આપણે પશુ રાખો પશુ પર આપણું જીવન નભશે અને એ પ્રમાણે ખેડૂત પશુ રાખવા મળ્યો ખેડૂત પશુ રાખવા મળ્યો પણ એને ઘાસચારો તો જોશે ને પોણી જોશે પોણી હોય તો કાચિયારો થાય કાચિયારા વગર પશુ રાખવું પોય એમ નથી અત્યારે ખાતર થઈ જાય મૂ બિયારણ થઈ ગયેલું છે મોઘું અને સરકારશ્રી શ્રી ઓમ કહે છે કે આપણે ભાવ ટેકાના ભાવે ખરીદશા ખેડૂત પાસે કોક હશે તો ટેકાને ભાવે ખેડૂત હાલમાં જ હશે ને ખેડૂત પાસે પાક છે જ નહીં તો આ બાજરી ટેકાના ભાવે હવે ઓનલાઈન કરવાનું ચાલુ કર્યું છે બાજરી પાક છે તો ઓનલાઈન કરી શકશે અને ઓનલાઈન કર્યા હાટે શું બાજરી હોય નહીં ખેડૂત કઈ રીતે ઓનલાઈન કરીને પકવીને હાલવાનો છે તો સરકાર શ્રીને અમે એટલું કં કે વધારે ના આપી શકો તો કોઈ નહીં પણ અમને એ ખાલી આ ત્રીસ તારીખ ઉધી પોણી આપવામાં આવે તો અમારું આ પશુપાલન અને અમારે ઘાસયારો અને ઘરે ખાય એવી બાજરી થઈ શકે એટલે મારું નામ પટેલ વજાભાઈ રવિયાણા